ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક ગામમાં સિંહો ઘૂસ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના ગાંગેથા ગામના, જ્યાં રાત્રિના 3 કલાકે સિંહો છે જે આ ગામમાં ઘૂસ્યા હતા અને એક મંદિરની નજીક આ મકાન છે ત્યાં સિંહો છે ત્યાં મકાનની ઉપર ચડ્યા હતા, જે દ્રશ્યો ખોફ ફેલાવી રહ્યા છે. આ ગીર પંથકનું ગાંગેથા ગામ છે જે પ્રાચીની બિલકુલ નજીક આવેલું છે અને આ ગામમાં આ સિંહો છે તે કંઈક રાત્રિના 3 કલાકે ઘૂસ્યા હતા અને ગામમાં ઠાઠથી ફરતા જોવા મળ્યા હતા. શિકારની શોધમાં આ સિંહો છે તે અવારનવાર આ ગાંગેથા ગામની અંદર ઘૂસે છે. આ માત્ર ગાંગેથા ગામ નહીં, પરંતુ આસપાસના વિસ્તારના જથ્થાબંધ એવા ગામો છે જ્યાં રાત્રિના સમયે સિંહોની ડણક પણ સંભળાય છે અને સિંહો પણ જોવા મળે છે. સૂત્રાપાડા તાલુકાના ગાંગેથા ગામે ભૂતકાળમાં પણ અનેક વખત ગામની અંદર સિંહો ઘૂસ્યા હોય તેવા વિડીયો સામે આવ્યા હતા અને ફરી એક વખત આ સિંહોનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. જુઓ, આ એ સિંહો છે જે ગામની અંદર ઘૂસ્યા હતા. ગામમાં રાત્રિના સમયે જે લોકોને જાણ થઈ હતી આ લોકો છે તે દહેશતમાં હતા, ફફડી ઉઠ્યા હતા, કારણ કે આ ગામની અંદર સિંહ ઘૂસ્યા તો હતા, પરંતુ આ જુઓ મકાનની ઉપર ચડ્યા હતા. એક મંદિર છે, એના મંદિર નજીકનું મકાન છે જ્યાં સિંહો છે ત્યાં મકાનની ઉપર ચડ્યા હતા. સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એક સિંહ નીચે છે જ્યારે અન્ય એક સિંહ છે તે ઉપર દેખાઈ રહ્યો છે. શિકારની શોધમાં આ સિંહો અહીંયા પર પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ જુઓ, અન્ય એક સિંહ છે જે પણ જમ્પ કરીને આ મકાનની ઉપર ચડે છે. આ જુઓ, પથ્થર પડ્યા છે અને આ પથ્થર ઉપર જમ્પ કર્યા બાદ આ સિંહ છે તે ઉપર ચડ્યો છે અને આ મકાનની આસપાસ તે જોવા. દોસ્તો, ગીર અને ગુજરાતના આવા જ અવનવા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.